ભગવાન કે વાંચો તો પાસ કરતો.
હે?
ભગવાન કે વાંચો તો પાસ કરું ને.
એ તો વાંચવું પડે ઓલા કે
ભગવાન પાસિંગ માર્ક્સ તો આપી જ દઈ ને.
થોડીક મહેનત
હમ.
ભગવાન પાસિંગ માર્ક્સ તો આપી જ દઈ ને.
એ બધું ઠીક બધા, આમાં ટકાવારી આવી છે જોરદાર.
પાસ તો કરી દે.
કોક કહેવા જોઈએ કે નહીં, છોકરીને ટકા આવ્યા.
કોલેજમાં હું પછી કરી મસ્ત.
એ છોકરી, તું નીકળી કાચમાં હું જોઈએ કે?
કાજલ લેવા આવી ટી શર્ટ.
હે, નકરી જોવો તમે, કાચમાં આખો દીમાં ખાધા કરે અને આખો દીમાં 20 વાર કાચમાં જોયા કરે. જો આવી છે મારી ગાંડી દીકરી. કા વાંધો ને, જાવ હાલો રમો, ભાગો જાઓ ભાગો.
કસ્તુરી મેથી કરવી છે.
આ વાડીવાળા ભાઈ આના એક છે ને, એ બધું લાવ્યા કરે અને અમે ટમેટા કેવા મસ્ત, આ બધું તાજું છે કા?
જો ને એટલું લાવ્યા છે તો મેં થોડીક વધારે લઈ લઈ ને. મસ્ત છે. આ બધું શાકભાજી છે ને એ વાડીનું ગબરુભાઈનું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, આજે છે સન્ડે. આપણે નિરાંતે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે આપણે આજ રજા છે. એટલે રજા હોય ને એટલે આપણને અઠવાડિયે રજા આવે એટલે આપણું મન શાંતિ થઈ જાય. અને મેડમ આવી ગયા છે.
જય માતાજી બધાને. તો કેમ છો? મજામાં? મજામાં જ છો? હું મજામાં જ છું.
મજામાં જ હોય. આપણે વીડિયો જોવે ને એટલે એ કોટામાં જ આવી જાય.
તમને મજા આવશે ઘરે રજા હોય તો?
તો રજા હોય તો મજા જ આવે.
કંટાળો કોને આવે પછી?
આમ કંટાળો આવે.
ભલે ને તો શું કરવાનું છે તમારે?
કાંઈ કરવાનું નથી, આજે ઘેરે છે ને શાંતિથી રહેવાનું છે અને આરામ કરવાનો છે.
દહીં પીવાની છે.
લોહી તો તું ન પી એટલે શાંતિ જ છે.
તમે બતાવીશ, હુઈ જાજો ખાઈને બપોરનું.
તો એવું બધું છે મિત્રો. આજનો બ્લોગ થોડોક
ઘડીક છે ને દુકાન આટો મારી આવે બપોર બધી.
કેમ દુકાન જવું છે આગળ?
ના જાવ હાલો, પછી મળીએ બપોરે.
તો આપણે ખાલી દુકાને છે ને હાજરી પૂરાઈ એવી એટલે મજા આવી જાય. દુકાને ઘડીક જઈને એટલે આમ મનને શાંતિ રહે. તો દુકાને આવીને પછી તમને પાછું આવીને શું છે, બાય બાય.
ચલો બાય બાય, આવજો.
હા,
જાવ એટલે મને કામ થઈ જાય કઈ.
તો હાલો હવે આપણે જઈશું દુકાને. અત્યારે તો આપણે ઘરે આવી ગયા છીએ અને મેડમ રસોઈ બનાવવા મળ્યા છે.
બનાવવી જ પડે ને, ટાઈમે આવી જાય.
હા, અને આજે અમારે જો શાકભાજી કેટલું બધું આવી ગયું જોવો તમે.
આટલું છે ને એ ગબરુભાઈ લાવ્યા છે એટલું, અને આ વેચાતી લીધી છે.
હે હા હા,
કેમ કે મારે ફૂકવણી કરવી છે, કસ્તુરી મેથી કરવી છે.
આ વાડીવાળા ભાઈ આના એક છે ને, એ બધું લાવ્યા કરે અને અમે ટમેટા કેવા મસ્ત, આ બધું તાજું છે કા?
જો ને એટલું લાવ્યા છે તો મેં થોડીક વધારે લઈ લઈ ને. મસ્ત છે. આ બધું શાકભાજી છે ને એ વાડીનું ગબરુભાઈનું છે, અને આ બે લીધું છે વેચાતું, કેમ કે હુકવણી કરવી છે ને એટલે.
હા, ઠીક ઠીક. આ બધું ઓરિજિનલ મૂળા છે. ભાઈ ભાઈ તારા ભાઈનો જલસા છે ભાઈ.
ભાઈ ભાઈ છે કઈ કે ઘટે લાવે છે ને લઈ લો.
પાછા એમને આટો મારી આવી, એમને એક બે આટો મારી.
હા, મેં આટો મારવા જાવ ને કીધું આવજો તમે તાર.
હે,
સંતોષભાઈ તો ભૂખ લાગી ગઈ, કુકર લઈને બેસી ગયા છે.
ભૂખ્યા થઈ હસતા થોડોક રે ભાઈ.
હા, અને જો ખીર કરી નાખી છે, રોટલી બનાવું છું, જમવા બેહાડી દે.
હા હા, બસ હવે હાથે લેવા મળ્યા.
કેમાં લેવી છાસ?
દવ્યાભાઈ છે. હાય દવ્યા,
ગાંડો
આવી કે
મજામાં ને? દવ્યાભાઈ નાસ્તો કરે છે અને સંતોષભાઈ જમવાની તૈયારી કરે છે. તો હાલો આપણે હવે જમી લઈએ, કારણ કે હવે ભૂખ્યા થયા છીએ.
30 રૂપિયામાં નહીં હમાય.
હજી લોટ બાંધ્યો છે,
વધારે લેવી છે કાગળ લેતી જા કાગળ.
હા લોટ બાંધ્યો છે, તો હવે જલ્દી મૂકવા મળો ને,
ઊભી રહે.
હા, પણ છાશ આવી તો લેવી પડે ને.
ભૂખ લાગી છે હવે.
મારા વાસણ અંબાવું, છાશ આવી જોઈ.
બંસીબેન
હું નહીં જાય.
જો
એની રીહ જો હતો, એને વળતા જ નાખતા આવડે. બેન બહુ ભૂખ્યા થયા એવું લાગે છે.
ખાઈ એને ખાઈ લીધું.
ખાઈ લીધું? શું ખાધું? હે, બટાટા ભૂંગળા.
બટેટા પૌવા.
ડાયટિંગ ઉપર છે.
ઠીક, નહીં તો ખાવાનું ચાલુ રાખે ને ડાયટિંગ મારે એમ થોડુંક હાલે.
હું રોટલી કરવા મળું ને તો તમને જમવા દઈ દઉં.
હા
ભૂખ્યા થયા છે ને?
હા, તો લાવો જલ્દી લાવો હવે. હા હા.
દઉં જો બોલે.
મિત્રો અત્યારે જો બપોર પછીના 5 વાગી ગયા છે અને બંસીબેન ને સંતોષભાઈ હમણાં ભૂખ્યા થઈ ગયા છે. એની મમ્મી નાસ્તો બનાવી દે છે. કા
ભૂખ લાગી છે,
હું બનાવી તો સુધારે છે.
કોણ તું બનાવી દે? તને શું આવડે વળી?
મને બધું આવડે.
ઉપમા બનાવે ને, મને ખબર છે, વાતું કરી દીધી.
હા, ખબર જ નહીં.
હે સંતોષ, ભૂખ લાગી?
ભૂખ લાગી જાય ને ઉપમામાં સારું, કઈ વાંધો ન આવે, તળેલું ન આવે.
છોકરાને કેટલો હાસવે છે.
હાસવો પડે ને, એ જ મારા ગટપણમાં કામ આવશે.
અપુબેન હાય,
તમે એવું નહીં આવે.
હાય.
કેમ મજામાં?
તમે હારે વી જાઓ.
મજામાં.
હમ.
તાર પપ્પા આવ્યા કે છે કે મુંબઈ છે?
ઈ તો મુંબઈ છે, હવે નહીં આવે.
મમ્મી
દઉભાઈ શું કરે છે?
દવભાઈ હુતા.
હવે રોકાય હમણાં?
હમણાં રોકાયા.
એટલે કેમ કરે છે?
હાલો ખાવા એમ. તમારે ખાવાનું છે ઉપમા?
ઓલી તો કાળી થતી રે, આવ રખડીને રખડીને કાળી થતી રે.
રખડી રખડીને. તમારે ખાવું ઉપમા?
નહીં આપણે નથી ખાવું, આપણે તો ખબર તો છે ટાઈમ ટાઈમ ખાવાવાળા છે.
તોય તો કદાચ
નહીં નહીં નહીં, આપણે સેજે ભૂખ નથી લાગતી.
આમ તો હું બપોર ધરાઈને ખાધું હોય અને હુતા હતા, આરામ જ કરતા હતા, એટલે કે ભૂખ તો ન લાગી હોય તમને.
હમ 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 મિત્રો અત્યારે જો આપણે ગામમાંથી આવી ગયા છીએ અને અમારા બંસીબેન ઊભી રહી ગયા છે અને ટાઈટ ગીરી ગઈ છે બહુ આજ, કારણ કે આ ઠંડી નથી તોય તે શું કામ પહેર્યો નથી, ઠંડી જ નથી.
તે તમને ઘરે બેઠા ન લાગે.
આ અમારે મેડમ જો સિંગ ફોલવા મળ્યા છે. સિંગ આપણે લેવાય છે ને અમે,
તમે
એટલે અમે લેવાય જ નથી.
આ તો આજ મંદિરમાં આવી છે.
ઠીક ઠીક ઠીક.
હું ઓલું બનાવું છે ને દાળ ઢોકળી છીંગ.
દવી શું કે છીંગ
હું કહું, મેં તો શેકી નાખી છે સિંગ તો માંડવી પાક કરવા હાટું.
ક્યાં ગયા? હા હા હા, બરાબર.
આ તો મારે છે ને ઓલા કરવા દાળ ઢોકળી નાખીશ ને એટલે પાછી ફોલવી પડી.
તો આજનો પ્રોગ્રામ દાળ ઢોકળીનો છે એમ ને? બરાબર.
હાલશે ને?
એ તો હકારવું જ પડે ને.
તો પણ શાક શું કરું? શાકમાં હું હરીફરીને વાલો ને વટાણા ને. આ તો નવીન શાક નતું બપોર બનાવી દીધું ફ્લાવર ને, કોઈ દી નતા ખાતા તોય ખવડાવી દીધો.
હમ હમ પુષ્પારાજની ફુલાવર હે, ફુલાવરનું ખવડાવી દીધું.
ખાધું ને પણ સારું હતું.
મને સારું જ હતું ને, ભૂખ્યા થઈ એટલે બધું સારું લાગવા મળે.
હા હા એમ ઓલા ભાઈ તમને કીધું એમ ખાઈ લેવાનું, કઈ બોલવાનું નહીં.
હમ હમ બરાબર છે. એ ભાઈ કેમ ન થાય ને એ તો કારક કારક જ.
તમે બોલ્યા વગર રહ્યો નહીં કઈ.
તો મિત્રો એવું બધું છે, મેડમ અત્યારે સિંગ ફોલવા માંડ્યા છે અને સાંજનો સમય થઈ ગયો છે, એટલે હમણાં થોડીક વારમાં રસોઈનું ચાલુ કરી દે. અને બંસીબેન અમારે આડાવાળા બધા આટા મારે છે. એ છોકરી, તું નીકળી કાચમાં હું જોઈએ કે હે નકરી જોવો તમે, કાચમાં આખો દીમાં ખાધા કરે અને આખો દીમાં 20 વાર કાચમાં જોયા કરે.
હા, જરૂર લેવાય.
તો આવી છે મારી ગાંડી દીકરી. કા વાંધો ને, જવાલો રમો, ભાગો જાઓ ભાગો. અને એ બધો પાછો જેકેટ છે એ મારું જ પહેરી રાખે.
લઈ ગયો તો લઈ દે, 5 વર્ષ પેલા લીધું, પછી કે લઈ નથી દેવું, પાછા તારો તો તમારે સારું છે એટલે મોટું.
પરબારું પરબારું કરી નાખ્યું. આ એ મારે કેટલા વર્ષ હશે એમની, મારે એટલા વર્ષ હશે તો તારે કે તું જાડી છે એમાં હું શું કરું?
મને ટૂંકું પડે કે નવું લઈ દેવું પડે ને. હવે તો નવું લઈ દેવું પડે ને, તો હું તમારું જ પહેરી.
તું તો પાછી વધારે હમણાં લઈ દો, પાછી જાડી થઈ ગઈ પછી મારે
ન થાવ હવે, હવે લઈ દો.
ખાધા કરે ને પાડી પાડી જાતા કરે ને પાછી કે મારે ડાયટિંગ હાલે.
ડાયટિંગ છે.
આ છોકરી અમારી એવી છે, આમ જો તમે પપ્પાને હેરાન કરે છે ખોટે ખોટી.
પપ્પા હેરાન કરી ગઈ ને કા?
તો એવું બધું છે મિત્રો. અરે જો દિવ્યેશભાઈ આવી ગયા છે વડોદરાથી. કેમ બધા મજામાં ને?
મજા આવો.
કેમ ભણવાનું રેડી હાલે છે ને?
Ready ready.
હે હા હા, સારું કહેવાય ને?
શારમાં બેકલોગ આવ્યા.
હું સારું કહેવાય, મને ખબર ન પડે ને ભાઈ, અમે અભણ માણા હોય એટલે અમને ખબર ન પડે.
શારમાં બધી ખબર જ છે.
તે એમ કેમ થયું?
થોડુંક અઘરું પેપર.
અઘરું છે તો ત્યાં તમારે ભણો છો ને તો વાંધો ન, નાળે નથી બેઠા ને.
ભણીશી.
કસમ કેમ લાગે આનું?
એ તો કોને ખબર, એ પછી ખબર પડે ભાઈ.
તું ધ્યાન રાખજે ને કે સીધો એ કામે લગાડી દેવાનું છે.
ના ના, ભણી ભણી
હા તો વાંધો નહીં, તમને એને ભણવા મોકલ્યા બરાબર ને?
ભણશું. હા હા, રેડી રેડી.
કાળો થઈ ગયો છે રખડીને રખડીને.
એ આજ તડકે પતંગ ચગાવતો હતો ને એટલે.
બરાબર. રજા હોય તે તમે તારે પતંગ પતંગ ચગાવો,
બા ખીયર કરવા જ આવ્યો, પછી તો ગાયબ, પાછું વડોદરા.
પછી તો વૈયા જવાનું છે ને. ઠીક ઠીક, વાંધો નહીં. તો ભણવામાં ધ્યાન દેજો બરાબર ને? તો અમારા દિવ્યેશભાઈ આવી ગયા છે વડોદરાથી અને 2-3 દી રોકાવાના છે. એના મમ્મી પપ્પા તો ગયા છે સુરત. આ ભાઈને અમારા તો એ મૂકતા ગયા છે કા દાદા ભાઈ મજા આવે બાબુ.
મજા તો આવે જ ને, મજા તો આવે જ ને,
હા તો વાંધો નહીં, મોજમાં રહેવાનું,
મોજમાં રહેવા.
ભલે ને ગમે એમ થાય કા.
હા,
અત્યારે તો આ અમારી બધી વેજ આવી ગઈ છે.
ખાઈ ગઈ દે.
આ
આ બહુ ટાઈટ પડે છે હમણાં તો.
તઈને ભાઈની વેજ હશે.
બહુ ટાઈટ પડે.
હજી એક બે નથી, એક લાલાભાઈ નથી, આપણી મોટી નથી,
હે આ બસ બે ઘટે, બાકી તો આ બધા અમારા આ છે નાના ભાઈની બે છોકરીઓ છે.
બે ઘટે છે,
એ સ્વેટર મૂકી દે મારું.
આ લાલાનો છોકરો, આ મારી છોકરી અને આ મારો છોકરો.
એની બે નથી.
આ બે ઘટે છે, બાકી આ બધી પરિચય જો ભેગી થઈ ગઈ.
ઈ આને તો ચાલે.
હાલો બે જાઓ,
તો જમવાનું થઈ ગયું છે ત્યાં. તો સરસ મજાની દાળ ઢોકળી બનાવી છે અને મૂળા ને ડુંગળીનું આથણું છે, તપેલું ભરીને બનાવ્યું છે.
આઈ આઈ દવું છે. આવું કેમ મોટું થઈ ગયું?
એટલું તો જોવે ને.
હાલો બધે જમવા,
એમાં બે જણા ઓછા છે, એમ દિવ્ય વધારે છે.
અંકે જો આ.
હાલો બધે જમવા દાળ ઢોકળી ખાવા, ગરમા ગરમ હો ભાઈ.
ગરમા ગરમ.
બંસી બેન જો લેસન કરવા મળ્યા છે. હમણાં એક્ઝામ આવે છે કે બંસી? હે કેમ રે, કેમ રે?
મહિના પછી જ. અરે પાસ.
સાચું કે તો સારું.
કઈ ઘટે જ નહીં.
ભલે ને મેં તો વાંચ ગમે ત્યારે વાંચ, થોડુંક તો મગજમાં ઉતરશે ને.
એ તો એમ જ હોય, થોડુંક ઘણું વાંચતું રહેવું પડે બેટા.
ચોપડી કેટલે ખર્ચા કરીને લીધી હોય બંસી એને.
હા સોપડા એટલા જ ભેગા કર્યા પણ
પણ વાંચો ઉપયોગ તો કરવો પડે ને.
મારે કેટલું કામ હોય.
બસ કામ છે તો ભણવાનું રહી જાય કા?
તો હું
બધું ઈ જ કરે, મમ્મીની તો
નેન પોલીસ કોણ કરે તો જ.
બધું કામ એ અમારે બંસી બેન જ કરે મમ્મી.
આમ કામ હોય વધારે લેવા જવાનું બધું બહાર બધા સીંધે એટલે, પણ આમ થોડુંક આળા મારીશ, નકર વચાય જ તે.
હમ હમ તો વાયસી પાછું મગજમાં રહી કે હાવ મોઢે રે તો વાંધો નહીં આવે.
હમ. મગજ તો સારો છે પણ વાંચતા પાસ તો થઈ જાય, બીજું હું આપણે ધક્કો મારવાનો હોય ખાલી.
હમ હમ ટકાવારી આવી તો પાસ થઈ જાય ઓલું ન થાય તો
આપણે ટકાવારી કઈ કામ જ નહીં.
ટ્યુશન ક્યાં રખાયું છે આપણે?
પાસ થવું ખાલી.
ચાલ પાસ થવાનું છે.
ખાલી ભગવાન પાસ કરી દે ને રેડી.
બરાબર.
ભગવાન કે વાંચો તો પાસ કરતો, ભગવાન કે વાંચો તો પાસ કરું ને,
હે, એ તો વાંચવું પડે ઓલા કે
ભગવાન તો
થોડીક મહેનત
રમે.
પાસિંગ માર્ક્સ તો આપી જ દઈ ને.
હમ
ભગવાન પાસિંગ માર્ક્સ તો આપી જ દઈ ને.
એ બધું ઠીક બધા, આમાં ટકાવારી આવી છે જોરદાર.
પાસ તો કરી દે.
કોક કહેવા જોઈએ કે નહીં છોકરીને ટકા આવ્યા.
કોલેજમાં હું પછી કરી મસ્ત.
ઠીક, બરાબર. પછી નિરાંતે આવશે એમ ટકા. એ વાત તારી હાચી છે.
જીવ પાકું કરે ને વાંચે બીજું.
તો બંસીબેન એક્ઝામની તૈયારી કરે છે અને આપણે વીડિયો બનાવવાની, એડિટિંગ કરવાની તૈયારી કરી નાખી. તો આજનો વીડિયો આપણે એન્ડ કરી દઈએ. આશા છે કે તમને આજનો વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા. આવજો, બાય બાય.